જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા છોટાઉદેપુર વન વિભાગના સહયોગથી ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ફોરેસ્ટ ગાર્ડ અને પોલીસની ભરતી માટે તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે પ્રી ટેસ્ટ રાખવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાંથી વનરક્ષકની લેખિત પરીક્ષામાંથી ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક તાલીમ આપવામાં આવી હતી. વનરક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ શારીરિક કસોટીમાં જરૂરી માર્ગદર્શન તથા પ્રેક્ટિસના અભાવે ઘણા આશાસ્પદ યુવાનોની ગ્રાઉન્ડ પાસ કરવા માટે નિષ્ફળ નીવડતા હોય, તો આ બાબતને ખાસ ગંભીરતાથી લઈ સમાજના યુવાનોને મદદરૂપ થવાના હેતુથી કોલેજ ગ્રાઉન્ડ ખાતે છેલ્લા બે મહિનાથી એકસો ચાલીસથી વધુ ઉમેદવારો માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, સોમાભાઈ રાઠવા તથા છોટાઉદેપુર રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિરંજન રાઠવા, ચંપાબેન રાઠવા તેમજ અન્ય સામાજિક કાર્યકર્તાના સહયોગથી ગ્રાઉન્ડ ટેસ્ટ માટે ફિઝિકલ ફિટનેસ તાલીમ આપવામાં આવી હતી.